પિતૃ પક્ષ એ પિતૃઓનું તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કરવાનો સમય છે. એવું માનવામાં આવે છે કે પિતૃ પક્ષ દરમિયાન પિતૃઓની આત્માની શાંતિ માટે કરવામાં આવતું શ્રાદ્ધ અને દાન પરિવારને સુખ પ્રદાન કરે છે. વંશ વૃદ્ધિ થાય છે. સાત પેઢીઓ તરી જાય છે. પિતૃદોષ સમાપ્ત થાય છે. આ વર્ષે પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણિમાથી શરૂ થઈ રહ્યો છે અને બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સર્વપિતૃ અમાવસ્યા પર સમાપ્ત થશે. પ્રથમ શ્રાદ્ધ અઢાર સપ્ટેમ્બરે થશે. જાણો શ્રાદ્ધ પક્ષ દરમિયાન શું ન કરવું જોઈએ, કેવી રીતે કરવામાં આવે છે પૂર્વજોની પૂજા. એક. શ્રાદ્ધ શા માટે કરવામાં આવે છે? માર્કંડેય પુરાણ અનુસાર, શ્રાદ્ધથી સંતુષ્ટ થયા પછી પિતૃઓ શ્રાદ્ધ કરનારને આયુષ્ય, સંતાન, સંપત્તિ, જ્ઞાન, સુખ, સ્વર્ગ અને મોક્ષ આપે છે. બ્રહ્મપુરાણ અનુસાર જે વ્યક્તિ ભક્તિભાવથી શ્રાદ્ધ કરે છે, તેના પરિવારમાં કોઈ દુઃખી નથી થતું. બે. પિતૃપક્ષ દરમિયાન શું ન કરવું જોઈએ? શુભ કાર્ય નિષેધ. પિતૃપક્ષ પિતૃઓને યાદ કરવાનો સમય છે, તેથી આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન લગ્ન, મુંડન, સગાઈ અને ગૃહસ્થતા જેવા શુભ કાર્યો પણ નિષેધ માનવામાં આવે છે. આવું કરવાથી પિતૃઓ ગુસ્સે થાય છે. ત્રણ. રાત્રે ન કરો આ કામ. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને અર્પણ અને શ્રાદ્ધ સૂર્યપ્રકાશમાં જ કરવું જોઈએ. ભૂલથી પણ સૂર્યાસ્ત પછી શ્રાદ્ધ વિધિ ન કરો, તેનું કોઈ પરિણામ નહીં મળે. પૂર્વજો સૂર્યના પ્રકાશમાં જ પૃથ્વી પર આવે છે અને ખોરાક અને પાણી લે છે. ચાર. નવી શરૂઆત. પિતૃપક્ષ દરમિયાન કોઈ નવો ધંધો, નવી નોકરી, નવું કામ શરૂ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી જીવનમાં સંઘર્ષ વધે છે. કાર્યમાં સફળતા મળવાની શક્યતા ઓછી છે. ઘરનું બાંધકામ, નવા મકાનમાં સ્થળાંતર અથવા ભાડાના મકાનમાં કળશ સ્થાપિત કરવાનું કામ ન કરો. પાંચ. આ વસ્તુઓનું દાન કરવું પ્રતિબંધિત છે. પિતૃપક્ષ દરમિયાન લોખંડ, ચામડાની વસ્તુઓ, જૂના કપડાં, કાળા કપડાં, વાસી ખોરાક, તેલ વગેરેનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી પિતૃઓ નારાજ થાય છે. ખાવામાં અને સૂવામાં સાવધાની રાખો. પિતૃપક્ષ દરમિયાન માંસાહારી ખોરાક, લસણ અને ડુંગળી ન ખાવી જોઈએ. જે લોકો તર્પણ અને શ્રાદ્ધ વિધિ કરે છે તેઓએ આ પંદર દિવસોમાં શારીરિક સંબંધ ન રાખવો જોઈએ. આનાથી પિતૃ પૂજાનું પરિણામ નથી મળતું.